અબડાસાના ધારાસભ્યને સરકારી કર્મચારીઓ તેમજ જખૌ ભાનુસાલી મહાજનના અગ્રણીઓ વચ્ચે મીટીંગ યોજાઈ જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા અબડાસા ભાજપ પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા અબડાસા તાલુકા પંચાયત ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા અબડાસા ભાજપ મહામંત્રી શ્રી પરેશભાઈ ભાનુસાલી શ્રી કચ્છી ભાનુસાલી દેશ મહાજન ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ ભાનુસાલી દેશ મહાજનના મહામંત્રી શ્રી દિનેશભાઈ ભાનુસાલી માધવજીભાઈ ભાનુસાલી પ્રભુભાઈ ભાનુસાલી જેઠાલાલભાઈ ભાનુસાલી અને જખૌ જાડેજા સમાજના અગ્રણીસિંહ કારુભા બાપુ ગોસ્વામી સમાજના શ્રી ચંદનગીરી અબળા સમાજના શ્રી મેહુલસિંહ અબળા જખૌ ભાનુસાલી મહાજન પ્રમુખ શ્રી રાજ ભાનુસાલી મુસ્લિમ સમાજના અગ્રણી શ્રી મુસ્તફા જટ અને પીડબ્લ્યુડીના કર્મચારીઓને પાણી પુરવઠાના સાહેબ શ્રી જીબીના સાહેબ અને શ્રી જખો ભાનુસાલી મહાજનના અગ્રણીઓ વચ્ચે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જખો ખાતે આગામી તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના શ્રી જખો ખાતે શ્રી ઓધવરામ બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય પ્રોગ્રામમાં લાઇટ પાણી રોડ ગટર લાઈન અને જખો કોળી સમાજના સ્મશાની કોમઅપ ઓન ઓલ દિવાલની ગ્રાન્ટ પણ ફાળવેલ અને જખો ગટો લાઈનનું કામ જલ્દી ચાલુ કરવા મંજૂરી આપેલ હાલમાં શ્રી જખો ભાનુશાલી મહાજનની લાઇન અને શ્રી ઓધોરામ મંદિરની લાઇન નાખી અને વહેલી તકે કામ ચાલુ કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે કોઈ પણ કામગીરી માટે જરૂર પડે અમે ખડે પગે ઊભા રહીશું તેવી ખાતરી આપી હતી તેમજ તાલુકાની ટીમ પીડબ્લ્યુડી પાણી પુરવઠા જીબી અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રતિનિધિઓ સૌ વધારેલ અગ્રણીઓનો શ્રી જખો ભાનુશાલી મહાજન દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો એમ તાલુકા પંચાયતની ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા આજે જે કાર્યક્રમનો સ્થળ છે એની મુલાકાત લઈ અને તમામ એજન્સીઓ પીડબ્લ્યુડી પાણી પુરવઠા પોલીસ તાલુકા પંચાયત આ તમામ એજન્સીઓને આજે બોલાવી અને તમામ કામો માટે ધારા ધારાસભ્યશ્રીએ સૂચનો કર્યા છે અને હજી જે કોઈ અધિકારીઓ આવવાના બાકી છે એ બધાને સૂચનો કરી અને આ કાર્યક્રમને કેમ દિવ્ય અને ભવ્ય બનાવીએ એના માટેના જે એમના તરફથી જોઈતા બધી વ્યવસ્થા કરી આપવા માટે ધારાસભ્યશ્રીએ આજે અમને ખાતરી આપી છે અને આ સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથે રહ્યો છે અને ત્યારે આજે આવા એકસો આઠ ધારાસભ્ય જે છે એમણે

તકલીફ ન પડે એના માટે ક્યાંથી પાણી લેવાનું સોંપવાનું બોર કે તળાવમાંથી કે જે એનું કાયદેસરની લાઈનું છે એક્સરા જોડાણ આપવું એના માટે બધી પાણી પુરવઠા સાથે ચર્ચા થઈ એના સિવાય જે રોડમાં આ રોડ છે એના પેચિંગ થઈ જાય સાઈડમાં પેચિંગ એની પટલીનું થઈ જાય અને મેઈન ઘટરની સમસ્યા છે એ પણ તાત્કાલિક કામ શરૂ થાય એના માટે તમામ આજે જખૌ ગામના માજન સમાજના તેમજ ગામ લોકોના અગ્રણી બધા ભેગા થઈ અને અત્યારે સમય સમસ્યા કેમ સોલ્વ થાય એના માટે ચર્ચા થઈ છે અને પાછી આઠ દસ વીસમાં પાછું ફોલો પ્રશ્ન કયું કામ શરૂ થયું કોઈ પ્રશ્ન સ્થોન થયો કે ન થયો એના માટે આજે બધા ભેગા થયા છે રિપોર્ટેઝમાં તાનું ખાલી નલ્યા કચ્છ